નવરાત્રીને લઈને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે સુરત શહેર પોલીસ કમિશનર શ્રી ગેહલોતે ગરબા સ્થળોની વિઝિટ કરી હતી નવરાત્રીને લઈને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે સુરત શહેર પોલીસ દ્વારા તમામ સુરક્ષાના પાસા ચકાસવામાં આવ્યા છે આ સાથે એસીપી ડીસીપી સાથે ઉચ્ચ કક્ષાના અધિકારી પણ ગરબા સ્થળે હાજર રહ્યા હતા આ વખતે ક્ષમતા કરતાં વધુ લોકોને પ્રવેશ નહીં આપવામાં આવશે ક્ષમતા નિયંત્રણ કરવા ખાસ એઆઈ ટેકનોલોજીનો ઉપયોગ કરવામાં આવી રહ્યો છે આજે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમ અનુપમસિંહ ગેહલોતે ગરબા સ્થળોની વિઝિટ કરી હતી કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ આઝાદ

તો આજે એના ભાગરૂપે જો કે ડોમમાં અહીંયા આપણા સુરતમાં કલ્ચર છે ગરબાના જોઈએ એના માટે તમામ જગ્યા જો જેટલા બી ડોમ્સ રેડી થઈ ગયા છે એના અમારી ટીમ દ્વારા વિઝિટ કરવામાં આવી રહ્યા છે એના જ ભાગરૂપે આજે અહીંયા પાલ વિસ્તારમાં યશવી નવરાત્રી જો ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરનો જો ડોમનો પૂરી રચના કરવામાં આવી છે એના બધા અધિકારીઓ વિઝિટ કરવામાં આવે છે કે જેથી અહીંયા શું અમે સુધારા વધારાના માર્ગદર્શન આપી શકીએ જેથી પોતપોતાના વિસ્તારમાં બધા લોકો એના સુધારા કરાવી શકે જેના પબ્લિક સેફ્ટી સાથે આપણા ખૂબ સરસ જો ખેલૈયાઓ એન્જોય કરે એવા આશયથી અમે લોકો બધા વિઝિટમાં આવ્યા છીએ અને અમુક વિસ્તારો એવું છે કે બધા ઓલમોસ્ટ એવરી ડે કંઈક બારિશ થતી રહે છે સુરતમાં જેના લીધે પાર્કિંગનું બી કેવી આપણે એના આવી રહી છે જો અમુક ડોમમાં જેના લીધે થોડા તકલીફો જો પડી છે એમાં ડોમના પાર્કિંગના લાયસન કરવા માટે અમારી ટ્રાફિક ટીમ એના સાથે સંકલન કરે છે અને લગભગ જો એ એકાકને છોડી દઈએ બાકી બધા લોકો એકદમ રેડી છે આવતીકાલથી જોઈએ એકદમ નવરાત્રિનો જો ખૂબ સરસ જોઈએ માહોલ આપવા માટે જેથી આપણા સુરતી આપણા એન્જોય કરી શકે